Junagadh માં ભારતી આશ્રમના સાધુ ગુમ થવાનો આ મામલો, જ્યાં મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુએ ટ્રસ્ટીને ફોન કર્યો છે અને મોડી રાત્રે 3:30 વાગે ફોન કર્યો, જ્યાં કહેવામાં આવ્યું ફોન કરીને કે મારી ભૂલ થઈ ગઈ છે, હું ફરીથી આશ્રમે આવવા માંગુ છું, હું જટાશંકર છું, મને અહીંથી લઈ જાઓ તેવું મહાદેવ ભારતીએ કહ્યું. પોલીસે મોબાઈલ લોકેશનના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસે વહેલી સવારથી જટાશંકર તરફ શોધખોળ શરૂ કરી. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાયા છે. સાગર, ભારતીય આશ્રમના સાધુ ગુમ થવાના મામલો અને એક મહત્વના અપડેટ પણ એ આવ્યા કે તેમણે ફોન કર્યો મહાદેવ ભારતી બાપુએ અને કહ્યું છે કે જટાશંકર મંદિરે છું. પોલીસ ત્યાં આગળ પહોંચી, શું આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
બિલકુલથી કુશાગ્ર, જો એક લેટેસ્ટ અપડેટની વાત કરવામાં આવે તો જે રીતે સીસીટીવી ફૂટેજ આવ્યા હતા અને જે દિશામાં જે મહાદેવ ભારતી બાપુએ જેઓ જતા હતા અને હવે ભારતી આશ્રમથી શરૂ કરી અને જે દિશામાં મહાદેવ ભારતી ગયા હતા તે દિશામાં ડોગ સ્ક્વોડ છે એને ઉતારવામાં આવી છે અને ડોગ સ્ક્વોડની મદદથી મહાદેવ ભારતી બાપુની શોધખોળ છે એ હાથ ધરવામાં આવી છે. હાલ ડીવાયએસપી, એલસીબી અને ભવનાથ પોલીસનો જે સ્ટાફ છે એ ડોગ સ્ક્વોડની સાથે રહી અને જે દિશામાં સીસીટીવી મળ્યા હતા એ દિશા તરફ ડોગ સ્ક્વોડની મદદથી જે મહાદેવ ભારતી છે એમની શોધખોળ કરવામાં આવી હતી. જે રીતે છેલ્લા 2 દિવસથી એક જે એવો જે ગુમ થયા હતા અને જે રીતે એક ચિઠ્ઠી લખીને ગયા હતા અને ત્યારબાદ જે કહી શકાય કે સમગ્ર મામલે સંવેદનશીલતાપૂર્વક જે પોલીસ છે એમની પણ એક તપાસ ચાલી રહી છે અને હવે ડોગ સ્ક્વોડની મદદ છે એ લેવાઈ રહી છે. જી કુશાગ્ર.
બિલકુલ સાગર, અને આ ફોન મોડી રાત્રે આવી ચૂક્યો હતો, પોલીસે ત્યારબાદ ત્વરિત કાર્યવાહી કરી. શું જટાશંકર પોલીસ પહોંચી છે, ત્યાંથી બાપુ મળી આવ્યા છે કે કેમ?
જી બિલકુલથી એક વાત કરવામાં આવે તો જે રીતે જે અલગ અલગ લોકોને એમણે પોતાની જે ચિઠ્ઠી હતી એ મોકલી હતી અને તે અંતર્ગત જે એક વાત સામે આવી હતી અને જે જટાશંકર નો જે વિસ્તાર છે, જંગલ વિસ્તાર, ત્યાં પણ પોલીસ છે એ વહેલી સવારે પહોંચી હતી અને ત્યારબાદ એની આસપાસનો જે જંગલ વિસ્તાર છે ત્યાં પણ પોલીસ છે એમના દ્વારા હાલ શોધખોળ ચાલુ છે, પરંતુ હજી સુધી જે મહાદેવ ભારતી બાપુ છે એમનો કોઈ પત્તો લાગ્યો નથી. જે એક વાત આવી હતી, પરંતુ જ્યાં સુધી પોલીસ એની શોધખોળ પૂર્ણ ન કરે ત્યાં સુધી હજુ સુધી પોલીસ છે એની કાર્યવાહી ચાલુ છે અને હાલ જે છે તે એક ડોગ સ્ક્વોડની મદદ લઈ અને આ દિશામાં છે એ તપાસ આગળ હાથ ધરવામાં આવી છે. જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ, એટલે બાપુએ ફોન કર્યો પરંતુ બાપુ જટાશંકરથી મળી નથી આવ્યા. સાગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. પોલીસ હજુ પણ તપાસ આગળ કરી રહી છે.